राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे। कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
રાહુલ ગાંધીના આ શબ્દો ભાજપ માટે એક મુદ્દો બની ગયા છે, પરંતુ ભાજપ મુદ્દો બનાવે કે ન બનાવે, ક્ષત્રિય સમાજમાં પણ ક્યાંક નારાજગી ચાલી રહી છે. પરંતુ આજે ગુજરાતમાં માહોલ કંઈક અલગ જ જોવા મળ્યો. જે રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓનું અપમાન કર્યું, આજે તે રાહુલ ગાંધી તેમના ગુણગાન ગાતા જોવા મળ્યા. જોકે એક દિવસ પહેલા જ ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહે રાહુલ ગાંધી પર નિશાન સાધ્યું હતું અને રાહુલે કોંગ્રેસને બરબાદ કર્યું હોવાના પ્રહાર કર્યા હતા.
છે રાહુલ ગાંધીએ લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી. એમનું શું વાંક હતું એમાં? અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દૌર ઉપર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખિલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું, તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઇસ છે કે નહીં. અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપના મતના લાયક છે, તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય, જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય. તો મારું કહેવાનું એટલું જ છે. અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીને સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે.
भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित समर्पित किया, उसकी हम या उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं।
કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિ હોય એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે.
મહત્વનું છે કે હાલ ગુજરાતમાં ક્ષત્રિયો ભાજપથી નારાજ છે. રાહુલ ગાંધીના નિવેદનથી પણ થોડી નારાજગી છે, પરંતુ પરસોત્તમ રૂપાલાના નિવેદનથી તેઓ ભારોભાર નારાજ ચાલી રહ્યા છે. તેવામાં રાહુલ ગાંધીએ ભાવનગરના રાજવીના વખાણ કરી ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોનો રોષ ઠંડો પાડવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ નિવેદનથી કોંગ્રેસને કેટલો ફાયદો થાય છે. Bureau report, V T V news.